બુધવારે ભુજના ટાઉન હોલ ખાતે નગરપાલિકાની સામાન્ય સભા મળી હતી. નગર અધ્યક્ષા Rashmiben Solanki, in charge chief officer એવી જાદવ, કારોબારી ચેરમેન મહિદીપસિંહ જાડેજાની ઉપસ્થિતિમાં સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં શહેરના વિકાસ અને માળખાગત સુવિધાઓના વિકાસ માટેના વિવિધ ઠરાવ પસાર કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત ચોમાસાની સિઝનને ધ્યાને લઈ શહેરીજનોને ઓછામાં ઓછી હાલાકી ભોગવવી પડે તે માટે જરૂરી કામો હાથ ધરવાનો નિર્ણય લેવાયો હતો. સભાના પ્રારંભે ગત સામાન્ય સભાની મિનિટ્સનું વાંચન કરી સામાન્ય સભાની કામગીરીને બહાલી અપાઈ હતી. ગત મિનિટ્સના વાંચન બાદ નગરપાલિકાના જાન્યુઆરીથી માર્ચ બે હજાર પચીસ સુધીના ત્રિમાસિક હિસાબોને બહાલી અપાઈ હતી. આજની સામાન્ય સભામાં કેટલાક મહત્વપૂર્ણ ઠરાવોને મંજૂરી અપાઈ હતી. આ ઉપરાંત કારોબારી બેઠકમાં કરવામાં આવેલા ઠરાવોને મંજૂરી અપાઈ હતી. આ બેઠકમાં ગુજરાત હાઈકોર્ટના આદેશનો સ્વીકાર કરી છઠ્ઠા પગાર પંચનો લાભ મેળવવામાં બાકી રહેતા કર્મચારીઓને લાભ આપવા આનુષંગિક કાર્યવાહી કરવા મુખ્ય અધિકારીને અધિકૃત કરવાનો ઠરાવ કરાયો હતો. આજની સામાન્ય સભામાં શહેરની પાણીની જરૂરિયાતને પહોંચી વળવા બોરવેલ પર નવી મશીનરી ખરીદવા, શહેરના વિવિધ વિસ્તારોમાં ડ્રેનેજ લાઇનો બદલવા, નગરપાલિકા વિસ્તારમાં સમાવિષ્ટ આઉટગ્રોથ એરિયાના સીસી રોડ ઇન્ટરલોકના કામો મંજૂર કરાયા હતા. ભુજના હમીરસર તળાવ પર આવેલ હયાત કૃષ્ણજી પુલને તોડી પાડી નવો બ્રિજ બનાવવા ચાર કરોડના ખર્ચને મંજૂરી અપાઈ હતી. નગરપાલિકાની આગવી ઓળખની ગ્રાન્ટમાં મળવાપાત્ર ગ્રાન્ટ ઉપરાંત વધારાનો ખર્ચ સ્વભંડોળમાંથી કરવાનું નક્કી કર્યું હતું. સ્વચ્છ ભારત મિશન અર્બન અંતર્ગત સોલિડ વેસ્ટ મેનેજમેન્ટના રિવાઇઝડ ડીપીઆરના ઠરાવને બહાલી અપાઈ હતી. નગરપાલિકાનો ફાયર ફાઇટરના ચાર્જ સુધારવા માટેની અરજીને બહાલી અપાઈ હતી. રૂપિયા પાંત્રીસ લાખ ત્રેવીસ હજારના ખર્ચે આરટીઓ સર્કલનું રિનોવેશન કામ, શહેરના કોમર્સ કોલેજની ત્રિમૂર્તિ સુધી ડ્રેનેજ લાઇન પાથરવા રૂપિયા આઠ કરોડના ખર્ચને બહાલી અપાઈ હતી. શહેરમાં વરસાદના કારણે નુકસાન થયેલ રસ્તાઓની વધારાની ગ્રાન્ટ હેઠળ એકત્રીસ જેટલા રસ્તાના સમારકામ માટે આઠ કરોડ પિસ્તાલીસ લાખના કામોને મંજૂરી અપાઈ હતી. શહેરના ખેંગારજી પાર્ક ગાર્ડન અને દાદા દાદી પાર્ક ગાર્ડનના વિવિધ કામોને મંજૂરી અપાઈ હતી. ભુજ નગરપાલિકાની નવી બિલ્ડિંગમાં ફાયર સેફ્ટીના સાધનો લગાડવા રજૂ થયેલા ટેન્ડરના ભાવોને બહાલી અપાઈ હતી. નગરપાલિકા કચેરીમાં નવા ફર્નિચરની ખરીદીના ટેન્ડરને બહાલી અપાઈ હતી. ભુજ નગરપાલિકાના વિપક્ષી નેતા અને નગરસેવકોએ સત્તાધીશો વિપક્ષનો અવાજ દબાવતા હોવાનો આક્ષેપ કર્યો હતો. ગઈકાલે ભુજમાં થયેલા દોઢ ઇંચ વરસાદ બાદ રેલવે સ્ટેશન અને બસ પોર્ટ વિસ્તાર સહિત નીચાણવાળા વિસ્તારોમાં સર્જાયેલ સમસ્યા અંગે વિપક્ષને રજૂઆત કરવા દેવામાં આવી ન હોવાનું જણાવ્યું હતું. સત્તાપક્ષના લોકો બહુમતીના જોરે મનમાની ચલાવતા હોવાનો આક્ષેપ કર્યો હતો. ગણતરીની જ મિનિટોમાં સામાન્ય સભાને આટોપી લઈ વિપક્ષને રજૂઆત કરવા દેવામાં આવી ન હોવાનું વિપક્ષી નગરસેવકોએ જણાવ્યું હતું. સામાન્ય સભામાં કોઈ બબાલ ન સર્જાય તે માટે પોલીસનો કાફલો તૈનાત રહ્યો હતો.